ઘોડાવાળા ભાઈઓને જય માતાજી. આજે આપણે ગયા હતા સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મહારાજના દર્શન કરવા. દાદાના દર્શન કરો. દર્શન કર્યા પછી કોમેન્ટમાં જય કષ્ટભંજન હનુમાનજી મહારાજ લખો. દાદાના દર્શન કર્યા પછી અમે ગૌશાળા અને ઘોડા રાખે એ બાજુ ગયા હતા, એટલા માટે તમને કાઠિયાવાડી ઘોડો બતાવું. તો જો, આ કાઠિયાવાડી ઘોડો છે. સ્વામિનારાયણ ભગવાન કાઠિયાવાડી ઘોડી રાખતા, એમ જ ઓસ્ટ્રેલિયન કાઠિયાવાડી છે. કાઠિયાવાડી તો કાઠિયાવાડી કહેવાય, એનો પાવર જ કાંઈક અલગ હોય. કાઠિયાવાડી ઘોડા પહેલાંના રાજાઓ રાખતા અને કાઠિયાવાડી ઘોડા જનૂની પણ બહુ હોય છે, હાલવામાં પણ બહુ સારા હોય છે. ઘોડાને જોઈ પછી આગળ હાલ્યા. આ બીજા ઘોડાઓ પણ છે અશ્વશાળામાં. અને જેમ જેમ આગળ વધતા જઈએ તેમ તેમ તમને બીજા પણ ઘોડીઓ ઘોડા બતાવીશું. અમારા બ્લોગમાં આમનામ બન્યા રહેજો. આ બીજા ઘોડા છે, જો નોખા નોખા ખાનામાં પૂરેલા છે. આગળ ચાલતા જાઓ એમ એમ તમને ઘોડા બતાવીશ. પછી ઘોડા છે, એ પછી પણ ઘણી વસ્તુ છે. આ બીજી ઘોડી પણ તમને બતાવું છું, સફેદ છે, રોજી. એ જોયા પછી એક બીજી બચ્ચાવાળી ઘોડી છે. એથી આગળ જતા એક ઘોડો બતાવવા ઘોડી આવેલી છે, પિકઅપમાં ભરેલી છે. એથી આગળ જતા ગૌશાળા, ગીર ગાયું જો ગૌશાળાની.
આ બધી ગીર ગાયું છે. એથી આગળ હાલતા નાના નાના વાસરું ગાયોથી નોખા બીજા ખાનામાં રાખવામાં આવે છે. અમારે મિતભાઈ, રોનકભાઈ, કિશુભાઈ બધા ગાયોના શોખીન છે. વાસડાઓને જો હાથ ફેરવે, રમાડે છે. આ બધા ગીર વાસડા. અહીંથી આગળ જતા ગીર ખૂટિયા પણ અહીંયા રાખવામાં આવે છે. એથી આગળ જતા ભેંસું પણ અહીંયા રાખવામાં આવે છે. જો ભેંસું, ગૌશાળાની અંદર ગાયો, ભેંસું, ઘોડા, ઘોડીઓ બધું રાખવામાં આવે છે. ભેંસું જોયા પછી આગળ હાલતા પાડો છે જો, અને ખૂટીયો પણ રાખેલો છે અને પાડો પણ છે, બે છે. ઘણા વર્ષોથી આ પાડો અહીંના ને અહીંના જ છે. એથી આગળ હાલતા આ જનાવર કયા છે એ મને ખબર નથી, કોમેન્ટમાં જણાવજો. અહીંથી આગળ હાલતા સસલા પણ છે અહીંયા. સસલા છે પિંજરામાં પૂરેલા. ઘણી જાતના જનાવર અહીંયા રાખવામાં આવે છે. એથી આગળ હાલતા ચકલા છે, પોપટ છે, બધું અહીંયા રાખવામાં આવે છે. અમારા વિડીયોમાં, અમારા બ્લોગમાં નવા હો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ. જય માતાજી.